નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 25/7/2025, વાર શુક્રવાર. આજે આપણે જાણવાના છીએ બોટાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તે પહેલાં અમારી આ KK market yard channel પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું 2365થી 3670 રૂપિયા, રાયડો 1300થી 1463 રૂપિયા, એરંડા 1111થી 1150 રૂપિયા, ચણા 800થી 1190 રૂપિયા, મેથી 650થી 891 રૂપિયા, મગ 1450થી 1450 રૂપિયા, તુવેર 800થી 1120 રૂપિયા, ધાણા 1150થી 1350 રૂપિયા, જુવાર 350થી 813 રૂપિયા, વરિયાળી 1175થી 1475 રૂપિયા, બાજરી 416થી 445 રૂપિયા, તલ કાળા 2575થી 4125 રૂપિયા, તલ સફેદ 1305થી 1925 રૂપિયા, ઘઉં ટુકડા 460થી 540 રૂપિયા, કપાસ 1436થી 1650 રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં જાણવા મળે.